પર્વને અત્યારે વિડીયો શૂટમાં અત્યારે બ્રેક આવ્યો છે અને એવું કીધું હતું કે મમ્મા, મારું વિડીયો શૂટ પૂરું થાય ને ત્યારે મારા દસ મિનિટ હું મોબાઈલ લઈશ. તો અઢાર મિનિટનો વિડીયો છે એને જોવો છે અને દસ મિનિટ ફોનની પરમિશન છે, તો પછી આઠ મિનિટનું શું કરશું?
આઠ નહીં, ચૌદ જ છે, ચાર મિનિટ થઈ ગઈ.
એ તો તે ચાર મિનિટ જોઈ તો લીધું ને, તો હવે તારે છ જ મિનિટ ફોન યુઝ કરવાનો ને.
હે?
હા, એમ જ હોય ને, ટેન મિનિટ એટલે ટેન મિનિટ જ હોય, એવું જ હોય ને. અને મમ્મી અત્યારે કિચનમાં કંઈક બનાવવાનું ચાલુ કર્યું છે. મસ્ત રોટલા બની ગયા છે અને શાક બનાવવાનું છે મિક્સ ઊંધિયું. હમણાં હવે સરસ શાક બનાવશું. પપ્પા આવે ત્યાં સુધીમાં રોટલા તો બની ગયા છે ને, જમવાનું ફટાફટ રેડી કરી લઈ. વાડીએ શું કામ કરીએ એવા?
પાણી વાયરો, દવા છાંટી
શેમાં
જીરાનું.
જીરું વાવ્યું છે?
ખડની દવા હજી પાંચ છ દિવસ થઈ.
પર્વ, ટાઈમ is over. જમવા બેસી ગયા છીએ. મસ્ત ગરમ ગરમ ઊંધિયું, બાજરાના રોટલા અને નાની એક ડીશ લેતા ભૂલી ગયા છે પર્વ.
એને એમ કે ચા ખારી છે તો.
પપ્પા, ઊંધિયું કેવું બનાવ્યું?
એ બહુ સરસ છે,
મેં બનાવ્યું છે.
હે,
હા,
મસ્તીનું બનાવ્યું.
એક્સ્ટ્રા મસાલા.
હમ તો બે ઇંચ વરસાદ પડી જાય, તમારે નુકસાની નહીં આવે તો વાડીમાં?
બે ઇંચ બધાય ના આવે, આપને એક મજા આવે એવું થોડું છે.
કેટલા એરિયામાં લાગે વરસાદ થાય?
સૌરાષ્ટ્રમાં.
સૌરાષ્ટ્રમાં. અત્યારે ચાર વાગી ગયા છે અને અમારો રેસ્ટિંગ ટાઈમ પૂરો થયો. મમ્મી ચા બનાવે છે પણ મારે ચા પીવી નથી એટલે હું ઓરેન્જ ખાઈશ. પર્વ ખુશીનું શૂટિંગ પાછું સ્ટાર્ટ થશે અત્યારે. અત્યારે જાઉં છું અત્યારે બા પાસે. પર્વન ખુશી ત્યાં જોઈ ના, બાને બેસવાનો એરિયા જ છે.
ચા ને પીવો.
વાહ બેટા વાહ.
બેટા તો છે જ ને. બા અત્યારે બેસી ગયા છે અહીંયા અને જેટલા બી વાહન નીકળે છે ને બેઠા બેઠા જોવે છે. અને ખુશી રેડી થઈ ગઈ છે. ખુશીબેન, તમે સાડી બહુ ફાઇન પહેરી છે.
પહેરાવા વાળા.
ખુશી આવી ગઈ જો.
અમારે બીજું બેન આવી ગયા છે. દેખ લેના, મહીને સાલ ગુઝરતે જાએંગે, પ્યાર में जीते प्यार में मरते जाएंगे, देखेंगे देख लेना देखेंगे ધીરુભાઈ બાપા ને એમ કરે.
એ મોઢામાં ઓલું થાય. પવન દે, પવન બહુ ભાવે.
ઈ જ કોમેડી છે. Thank you mummy. મમ્મા વાહ. મમ્મી, તમારી બહુ તો દેર બનાવી જોઈએ રીલ સેવડી. હા, નાના જ બનાવી. આ તો બનાવી જોઈએ.
બનાવી દે તો થાય ને, અમને આવડે.
મમ્મી ના કહેવાય.
ન માને, નથી માનતો.
ના માને તઈ
ધૂળે થાય છે
પાડી દે.
બે ભાઈ બેન ની મસ્તી ચાલુ હોય.
હા જાય છે ઓલી.
કેવો ખારો થઈ કા બા?
શું છે આ?
શું છે?
ખાલી ખાલી છે.
તાળું ઈ સાવી લેવા જાય તાર વિડિયો.
કોની કોઈ છે એટલે.
બાને ખબર પડી ગઈ કે સેલ્ફીમાં વિડીયો ઉતરે છે કે બેક કેમેરાથી ઉતરે છે એમ. પર્વની ને ખુશીનું અત્યારે રિહર્સલ ચાલે છે.
શાંતિ રાખો ને બે જણા.
હા, બીજું બેન ગુસ્સે થઈ ગયા છે.
સાવધાન દીકરો રહ્યો ને એને ફિલ્ટર વાળું જ દીધું છે.
બરોબર, તું બધાને બહુ હેરાન કરો છો.
ફટાફટ પી લે, લાઈટ લાઈટ.
બહુ આવી જાય ઘણા કે
બહુ તોફાન કરો છો.
ચાવવું ન પડે બટું પીવા માટે બધી કોક.
ચાય કરીને ને ઈ જો ઘડીક વાર
ફિલ્ટર વાળું તો પીવા જાતો નથી.
બીજું કંઈક હોય.
લાવો હવે.
માર ફેવરિટ પર્વ નથી હવે.
નથી જ ને.
નથી. આઈ આઈ તો હાવ નથી.
લઈ ખોરામાં બેહી લઈ જ જા.
લઈ જ જાય ખોરામાં બેહી.
આ લઈ જા લે.
લઈ જ જાય. પર્વ જો તો હાવ કેવું.
પરમ, પ્લીઝ મસ્તી ના કર હવે.
મને હાલ, થ્રી ટુ વન ગો.
તારે ઊભું રહેવાનું હોય પેલા.
પર્વ પર્વ.
આ આ જે જે નથી કર્યું.
Three two one go start. Hello, three two one and action. ખુશી કરું હો. Three two one start.
આવશે આવશે, દાંત આવશે જ એમાં. એવો વિડિયો છે, દાંત આવ્યો જ છે.
એ તમે બધા આમ જો મને.
અમે ક્યાં જોતા? અમે તો હું તો
હું એ બાજુ જોતી ય નથી.
હા, અમે જોયું
આને તો કારણ વગર.
પર્વ, પ્લીઝ.
અમે કઈ નતું જોયું.
પર્વ, હાલ હાલ હાલ, નોર્મલ હાલ. શરમાઈ તો જોઈ
એને થોડીક વાર પહેલા રિલેક્સ થવા દે, હવે પછી કરજે ચાલુ.
રિલેક્સ.
તમારે સમય લાગે છે એમ કે.
આ દાંત કાઢી.
બ્રેક આવી ગયો છે હવે નાસ્તાનો. ભગુ, ભૂખ લાગી છે?
હાલો, આવી જાઓ.
હા, ના ના.
બે.
હા, હનુમાસીએ બનાવ્યો છે હાંડવો.
અહીં આવી જાઓ. ખબર પડતી નહીં.
બરાબર જ છે યાર, પાકી જ ગયો છે, કાચો ન.
આ કા અલગ અલગ થઈ ગયું.
બેન, ટેસ્ટ તો તમે જોરદાર બનાવ્યો છે, થોડીક મિસ્ટેક થઈ ગઈ એટલે હવે નેક્સ્ટ ટાઈમ નહીં થાય. અનુમાસીએ ગિફ્ટ આપી છે પર્વને બર્થડેની,
મેં મેં લેવડાવી છે.
તે લેવડાવી છે.
જોઈ લે એ પાછળ
લેતી આવ્યો
ઓ, આટલો મોટો કંપાસ તો બેગમાં નહીં આવે.
જોઈ લે, આ ઇરેઝર આવે, ખોલીને તો સીઝર્સ આવે.
ઓલો દડો
કયો
મનસી
હું ચીડવવાનું ખાલી મજા આવે ને.
મળશે?
કેવો મસ્ત લાગે છે, મસ્ત લાગે.
હા, પાછળ ઓલું ગીત ગીત લગાડશે, તુમ હુસ્ન પરી તુમ જાને જે.
અરે વાહ,
ખીજા ખીજા કઈ નતું કર્યું મેં.
દીકરી ગાડા ભરીને કરિયાવર લેવો.
બસ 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 બસ. પાઉંભાજી બને છે, કાકી પાઉંભાજી બનાવે છે ને ઓલમોસ્ટ તૈયારી થઈ ગઈ છે. હા, કાકીએ જ બનાવી છે. આપણે વાતુન ફાંકા માર્યા છે, વિડીયો બનાવતા હતા ને એવું બધું ચાલુ હતું.
વાતુન ફાકા ખુશી, આપણે વાતુન ફાકા માર્યા થઈ ગયા.
સોરી પણ એટલે વિડીયો બનાવતા હતા ને એ બધું કામ કરતા હતા અને કાકી એકલા એકલા બનાવતા હતા, એટલે તમે શ્રેય ના લ્યો બે.
હા, હાલો કાકી બનાવશે.
મમ્મા પર ફોન લીધો, મમ્મા પર ફોન વાપરે.
હેરન પર ફોન વાપરે. મમ્મી જો નાખી પડી ગઈ અને વો ભી દિન ભી ગયા દિન છે.
આવ્યો ને વારો તારો, માનસી નથી તો. અને ખુશી ને કાકા ત્રણેય જમવા બેસી ગયા ને કાકા ખાઈ સ્પેશિયલ બાજરાનો રોટલો. પર્વ કેવી બનાવી?
એક
એક નંબર.
ઈ તમારે ક્યાં
તો કપ તો ઈ તો કા તો એટલે તો વાંધો તો તું પરવારી કેસો કે આમ જવા કે.
એ વાળ લેવાના આવે, કપડા ના હાલે.
હા, હાલે કઈ ન લાવા લેંઘા પહેરીને કઈ ન જવાનું બસમાં.
ઈ તમને ના જાવ એમાં હું શું કરું? હું તો જાઉં.
અમે તો વાતું કરીને જઈને બધું કરીને જઈ તો ઉઠીને ધોઈ એવું લાગે.
ગોલાને જેને સમજવું હોય જે સમજી દે એમ કે.
જમીન અમારે બાર મીટિંગ લાગી છે અને અમારે કાલ સવારે જવાનું છે બસમાં રાજકોટ. એટલે ખુશીને અત્યારે બધા ચીડવે છે. ખુશીની ડિમાન્ડ એવી છે કે કાલ સવારે નથી જાવ મમ્મા, પ્લીઝ મારે વહેલું ઉઠવું પડે, એટલે તું બપોરે જા. પણ અમારે અહીંયાથી જ સવાર સાત વાગે જ બસ જાય છે, એમાંય નથી જવું. અને કપડાં ચેન્જ નથી કરવા, એટલે બધા એમ કહે છે કે હેરકોમ તો કરવું પડે, આવી રીતના તું વાળો રહ્યો વગર જાતી નહીં હોય.
એને ઉઠવું પડે ને ઈ જ વાંધો આવે છે, ઈ જ વાંધો આવે હવે આમ.
આ ઈ એક એને મજા નથી આવતી.
ખુશી આજ વરસાદ ઘણી જગ્યાએ આમ છે, સુરત ને ભરૂચ ને.
હું કઈ નહીં ફાંકાઈના સૂપ પીવો.
Bye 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 bye.
એ હવાર ઉઠીને કરજો.
રોવા મળતી નહીં હો, હવે રોવા મળતી. કાલ સવારે જવાનું છે અમારે અને બાય બાય અત્યારે હાલે છે.
મીનાબેન હવે ઉઠી નહીં તો ઉઠી નહીં થાય.
એટલે જ મને ખબર છે તારી બધી.
અમન પાડી દીધી.
બાય ખુશી.
ગુડ નાઇટ બધાને, good night,
Good night. Good night Binaben, bye bye.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખુશી ને નાની બે અત્યારે એપલ ખાઈ છે બાર વાગે, અગિયાર ને છપ્પન.
મેં લઈ લીધું.
કાલે સવારે અમારે જવાનું છે સાત વાગ્યાની બસમાં.
હવે એવું
હવે ખુશીબેનને ઉઠાડવાનો ટાસ્ક બહુ અઘરો છે. વેકેશ
એટલે મારી મમ્મી મને અહીંયા લઈ આવી છે.
નહીતર અહીંયા ના સૂતી હોય, અનુમાસીની ઘરે સૂતી હોય, પણ અત્યારે હું એને અત્યારે મારી સાથે લઈ છું. બાકી ઊંઘ પરફેક્ટલી કરી લેવાની, હા, ઈ એનું વેકેશન. અને બાકી ગમે ત્યાં તમે બહાર લઈ જાઓ, ફરવા લઈ જાઓ, XYZ, Hmm
Not at all interested. Interested not. Okay.
એમાં એક પણ વસ્તુમાં ઇન્ટરેસ્ટ નહીં, ક્યાંય જવાનો એટલો શોખ નહીં. બસ ખાલી એક મસ્ત એને આરામથી એક ઊંઘ કરવા દ્યો અને એક સારી એવી બુક આપી દ્યો, બસ બે વસ્તુ એટલે ખાઈ ન જોઈએ. તો ચાલો હવે આ વ્લોગને એન્ડ કરી દઈ અને કાલે સવારમાં વહેલું અહીંયાથી નીકળી જવાનું છે. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.
Thank you so much for watching. Bye. બંધ કર દે.